જવું તું રચિતાના મેરેજ પછીનું. નહીં
ચલો ચલો ચલો, પીપાય છે, હેડો હેડો.
કૃષ્ણ કરતો પપ્પા.
ચલ, જય શ્રી કૃષ્ણ કરીએ બેટા.
નીસુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ધરેલા છાશ વઘારેલી રોટલી.
સ્પેશિયલ તળેલા મરચા. કા બચ્ચા બચ્ચા. Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. સો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે 11:15 અને અહીંયા આગળ જુઓ શું થયું.
લે.
તો આ જેલમાર લગાવવાની જ ફેસ ઉપર.
બસ, હાય, હવે શાંતિ થઈ.
હાસ થઈ ને ક્યારનો બિચારો આગળ પાછળ આગળ પાછળ. હવે ક્યાં, હવે ક્યાં?
હવે બાબા, હવે બાબા, હે ને?
હા, તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મમ્મીના ઘરે. સવારથી રાત સુધી કદાચ રોકાઈ પણ જાઉં તો કંઈ નહીં, જોતા રહો આગળ. લોકો નીકળી રહ્યા છે મમ્મીના ત્યાં જવા માટે. 11:15 થઈ ગયા છે. નિશુ પણ રેડી થઈ ગયો છે. નિકેશ અમને મૂકવા આવે છે. જવું તું રચિતાના મેરેજ પછીનું, પણ આજે મેળ આવ્યો છે. ફાઇનલી અમે લોકો જઈ રહ્યા છે. નિશુ તો ઓ મારા
એને ઇન્ટરેસ્ટ જ નથી કોઈ એને, બસ આ ખબર નહીં એને શું કરવું હોય છે.
સ્ટેરિંગ કે નહીં જોતું, બસ ગાડી ચાલુ કરો એમ કે છે. કઈ નહીં તો ચલો જઈએ.
હા, ચાલુ જ છે ભાઈ, ચલો.
નિશુ નાની
ચલો ચલો ચલો
ગાડીમાંથી ઉતરવું નહીં નિશુને.
ચલો ચલો ચલો, પીપાય છે, હેડો હેડો. સાયકલ ઉપર જવાનું છે આપણે તો. મય સાયકલ ઉપર જવાનું છે.
ચલો, જય શ્રી કૃષ્ણ. જેમ ભાઈ
જય શ્રી કૃષ્ણ જય અંબે.
ટાટા કહી દે.
હાવ બધાને હાય કરતો.
હા બેટો. હા, કહી દે, હા કહી દે.
જય શ્રી કૃષ્ણ કરતો પપ્પા.
ચલ, જય શ્રી કૃષ્ણ કરીએ બેટા.
નીસુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ જપતો જ નહીં ના, ખોળામાંથી ઉતરી જ જવું છે, ઉતરી જ જવું છે.
હા, જય શ્રી કૃષ્ણ કે.
હા મમ્મી, બધાને હાય કર દે કે બધાને કહી દો આજ તો ખુશી આવી ગઈ રહેવાની ફાઇનલી.
હાય હાય. હો, આ તો ખુશી આવી ગઈ રહેવાસી કે.
શું બનાવ્યું મારા માટે?
રીંગણ બટાકાનું શાક, નિશુ માટે ખીચડી, મરચાં ધરેલા, છાશ વઘારેલી રોટલા.
ઓહો, આના મારા માટે સ્પેશિયલ તળેલા મરચા. ઓહો હો હો, ગોરનું ગાડું મળી ગયું છે આજે.
તો
અમારે ગોળ ખાવાનો.
શું ખાવાનું, શું ખાવાનું, શું ખાવાનું?
જોડે જોડે ગોળ, ડુંગળી, મરચા.
ઓ બાપા, ઓ બાપા, નીસો માં શુકી માટે તો ભાઈ ખીચી બનાવી છે, ખીચડી ખીચડી.
હા, ચાલો ડાન્સ કરો.
નીસો નાનું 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 કોની
જવાનું ક્યાં આપણે? આપણે બાબા જવું છે ને.
નાનું સાયકલ ઉપર કેવી મજા આવે નીસુને.
હમ.
We're doing alright. When we are apart, we always do the same dance. Always on the fence, never making sense. I'm not gonna feel
Nishu માટે નાની ચીચી લાયા છે બોય. અરે વાહ, ગોલમ ગોલમ જા બા, નાની ખોળામાં બેસી જા, નાની ખોળામાં.
અહીંયા આવી જા, અહીંયા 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 અહીંયા.
આહ, આહ, આહ. બહુ ડાયો, બહુ ડાયો દીકો. અરે વાહ વાહ, તો ઘરે શાની કીડીઓ ચટકા ભરત તમને ખાતા હે?
હા, આ રહ્યું, આ રહ્યું. ખોરામ જો.
કેવો ખોળામાં બેહી ગયો છે. ઘરે તો જોર આવે છે આવી રીતે ખાતા.
ઉપર ઉપર.
એ ઓ બાપ્પા, ફૂંક મારી પડશે ભાઈ. ગમ ગમ છે. Very good, very good. Nishu બે તું શું કે ફૂંક મારે છે ભાઈ, ફૂંક મારે છે.
નીચેનું ખાવાનું તું નાખી જઈશ.
એ ભાઈ, મમ્મમ ખાઈ ગઈ ના, મમ્મમ ખાઈ ગઈ.
તું નાખી જઈશ નીસુ ના. હા, લઈ લે, લઈ લે.
અલે વાહ વાહ, અલે વાહ વાહ, ડાયો ડાયો દીકો છે મારો, ડાયો ડાયો દીકો છે. તો નિશુ છે ને બહુ દોડવા માંડ્યો ને અત્યારે તો કેવો પેક કરી દીધો છે એના. નિશુ બે તો ક્યાં ગયો? નથી ખાવું હવે એમ તો પેક કરીશ તોય નહીં ખાવું. નિશુ, અલે વાહ વાહ, અલે વાહ વાહ, ડાયો ડાયો દીકો થઈ ગયો. મારે ઘરે આવું જ કરવું પડશે હે ને નિશુ? આવ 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 આવ. તો અત્યારે તમે જોઈ શકો છો કે 12:15 થઈ ગયા છે. જમવાનું મમ્મીએ રેડી કરી દીધું છે, તો ફટાફટ હું ને મમ્મી જમીશું, કેમ કે નિશુને અત્યારે પપ્પા બહાર આંટો મરાવ્યા છે. તો પપ્પા આંટો મરાવે ત્યાં સુધી હું ને મમ્મી ફટાફટ ફટાફટ જમી લઈશું. પછી પપ્પા જમવા બેસશે. નિશુને જમાડી દીધું છે, તો કંઈ નહીં, ફટાફટ જમી લઉં. તો અત્યારે જમવામાં રીંગણ બટેકા ટમેટાનું શાક છે, વઘારેલી છાશ છે જે મારી ફેવરેટ છે, મરચાં અને રોટલો. તો ફટાફટ હવે જમી લઈશું. અત્યારે વાગી ગયા છે 3. ચા અને બિસ્કિટ રેડી છે અને નિશુ રો રો કરે છે. ખોડો જોઈએ ને, ખોડો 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 ખોડો. મમ્મા ચા પી લે ને પછી લઈ લે, ઓકે? માં દીકો ચા પીવાની? ચા ચા. અહ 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 અહ, બિસ્કિટ ખાવું છે. લો, બે લઈ લો. હા હા હા, વાહ વાહ. નિશુ, આ મમ્મમ ખાઈ માં દીકલો બિસ્કિટ ખાવ ખાવ ખાવ, હા ખાવ મમ્મા. નિશુ, ડાન્સ કેવી રીતે કરવાનો બેટુ? ડાન્સ એ નિશુ, નિશુ ડાન્સ ડાન્સ કેમ? ખોલો ખોલો ખોલો.
મૂકી રાખો.
વાહ નિશુ, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा, मेरे भारत का बच्चा बच्चा. નિશુ, જય શ્રી રામ. આ શું કરે છે?
ના.
નિશુ, ના કદાય. નિશુ, શું કહ્યું આ તે?
જોડ નીકાળો તો કરશે જો.
નહીં કાઢા દેવાનો, નથી કાઢા દેવાનો. એ નાનો ચશ્મા પહેરી લીધા.
નહીં અડાડું, ચાલ ભાગ.
એ બાપા, ના પા દીધી ભાઈ નિશુ, એ નહીં કાઢવા દેવાનો.
જોડે કોણ પકડીને ખેંચ.
એ તોડ નાખશે પપ્પા, તોડ નાખશે.
નિશુ, શું લાયા માસી?
શું છે આ? શું છે?
શું લાવી માસી? વાહ વાહ,
ચોકેડી છે તારા માટે, ચોકેડી લો.
અરે વાહ, કેવો ખુશ થઈ ગયો.
એ.
અત્યારે 6:45 થઈ ગયા છે અને નિશુભને છે ને બહાર જ રહેવું છે. બહાર એટલે બહાર જ, ઘરમાં રહેવું જ નથી. હે, એવું કોણ કરે? ગાંડું દીકુ કહે છે ભાઈ, ગાંડો દીકુ. અને અત્યારે મમ્મી બનાવી રહ્યા છે સેવ ટમેટાનું શાક અને રોટલી, અને પછી અમે લોકો જઈશું ઘરે. હે ને નિશુ? પછી ઘરે જઈશું ને ભાઈ તું? તો કંઈ નહીં, જોતા રહો. સો ગાઈઝ, અત્યારે હું આવી ગઈ છું મમ્મીના સામે. હાય કર દો મનીષા ભાભી. હાય હાય કર દે નિશુ. અરે વાહ, પૂછો મામી ક્યાં ગયા? હાય, શું હાય? હે, શું આપ્યું તને? બિસ્કિટ આપ્યું ને? તને બિસ્કિટ આપ્યું ને? બિસ્કિટ કોણે આપ્યું બતાવ. અરે વાહ, અરે વાહ, કોણે આપ્યું? જીનલે આપ્યું? જીનલે આપ્યું? હે, માં ચોકાન આપ્યું છે. વાહ ભાઈ વાહ. નિશુ ચાલ બેટું, આવી જા. પપ્પા જોડે જ રહેવું છે. અહીંયા બેટા, મમ્મા જોડે આવી જા. મમ્મા જોડે, મમ્મા જોડે. હે, પાછળ તમને દેખાઈ રહ્યું છે કે 8:05 થઈ ગયા છે. અમે લોકો જમી કરીને ફ્રી થઈ ગયા છે અને નિશુ કેવું રમે છે જો નાની જોડે. હોય હોય, ફરકડી આવી. હે, ડીક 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 ડીક, કેવી ફરે નિશુ? ભૂમિ માસી લાયા નિશુ માટે. હે, આપી દો, આપી દો, આપી દો. હે વાહ વાહ, અરે વાહ વાહ, આહ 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 આહ. અત્યારે નિકેશ આવી ગયા છે લેવા માટે.
યસ,
જવાનું છે ઘરે કે રોકાઈ અમે?
તમારી મરજી.
લેવા તો આવી ગયા છે અને પાછા કે તમારી મરજી.
મારા દીકરાને આવવાનું છે કે રોકાવાનું છે?
એ તો તૈયાર જ છે, જુઓ ને.
એ ક્યાં આવવા તૈયાર છે?
જો એ બસ બસ બસ,
હમણાં તો નતું આવતું, હમણાં તો નતું આવતું. તને હવે ઓળખ્યો? હવે ઓળખ્યો તું?
લઈ લો હવે, લઈ લો, લઈ લો. ટાટા નિશુ, ટાટા
સવારનો અત્યાર મળ્યો ભાઈ, અવાર સવારનો અત્યાર મળ્યો મારો છોકરો મને. ચલો ટાટા કહી દે, ટાટા.
ટાટા ટાટા બેટુઆ,
બાય બાય કહી દે, બાય કહી દે. ચલો આવજો, ટાટા કહી દે.
ટાટા
ટાટા તો કે તો જ લઈ જશે, તો નહીં લઈ જાય.
ટાટા. ચલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કીધું હમણાં તે? ઘર ઘર
ઘર ખાલી થઈ જશે હવે. ઘર ભર્યું ભર્યું હતું ને હવારનું, ખાલી થઈ જશે.
કઈ નહીં, આવી સાડા
એ રોકાવાય છે, રોકાવાય, શું રોકાવાય?
હવાર ત્યાં તો આવી ને.
આવું નક્કી ના હોય, કહેવાય ખરું કે રોકાવાય, પણ નક્કી ના હોય કે કેટલા વાગે.
ચલ, જય શ્રી કૃષ્ણ.
હા ચાલ, હા, જય શ્રી કૃષ્ણ.
ઉપાડ
નહીં, શું નાની લેવા આવી?
આવતો ને એ નાનું છે, સાયકલ પર જવાનું આપણે.
ઉપાડ ઉપાડ.
આવી જાય છે, ચાલ ચાલ,
હવે તો જોવાય નહીં કોઈને.
ઉપર.
ચાલ હજે બેટા.
નીશુ.
નાનું જોડ તો કેવું કરતો હતો? ઉપરથી પડતો નાખતો હતો.
હવે ના જોવો, ચલ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
સો અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઘરે. મમ્મી, કેવું લાગતું હતું આજે?
નથી ગમ્યું આજે.
ખાલી ખાલી લાગમાં મમ્મી નીકળી એટલે મને કે ઘર ખાલી થઈ ગયું મારું, કે તમે બે ઉપડ્યા કે.
ખાલી ખાલી ઘર ખાલી થઈ ગયું. આમ ગમે જ નહીં, એકલા કંટાળો આવે.
નીશે, નીશુ બે, તું નીશુ તો બસ હવે વાયરો ખેંચશે, ઘરે આવે ને એના બધા વાયરો ખેંચશે.
હો.
શું કેવું નિકેશ તમારું, તમને કેવું લાગ્યું ઘરે આવીને?
What?
કેટલી શાંતિ હતી હે ને?
અરે શાંતિ જ હતી આજે તો આપણે.
હજુ જોઈએ શાંતિ?
ફૂલ શાંતિ જ હતી.
હજુ જોઈએ તમારે શાંતિ?
નહીં, વહેલું ગયું પિયર ને.
સર સર સર, તો પછી જતી રહું. શું કરવા લેવા આવ્યા હતા?
સાચી વાત ને નિશુ?
શું કરવા લેવા આવ્યા હતા?
શું લેવા? તે ફોન કર્યો એટલે,
અને પાછા વિડીયો ચાલુ હતો વ્લોગમાં, તો મને આમ ચૂંટલી ખણતા હતા. મેં કીધું અમે તો રોકાઈએ તો ના, અમે તો રોકાઈએ તો આમ ચૂંટલીઓ ખણતા હતા.
તે ફોન કર્યો એટલે લેવા આવ્યો.
મને તો આમ ચૂંટલીઓ ખણતા.
હું તો લેવા જ નતો આવવાનો, તો તે ફોન કર્યો એટલે લેવા આવ્યો.
હા, હવે ડાયપર મૂકી દો. તો નિશુ માટે ડાયપર મંગાવ્યા છે. હું R4 રેબિટના ડાયપર યુઝ કરું છું, બહુ જ સરસ આવે છે, બહુ મસ્ત છે ડાયપર, હે ને નિકેશ?
યસ.
પહેલાં કહો તો ખરા, શાંતિ હતી ને?
What? શાંતિ કહું.
હજુ જોઈએ શાંતિ?
એ
કહું તો શાંતિ હતી. હા,
હજુ જોઈએ જ શાંતિ?
એ
એ કે જો પેલો
શું
એ લાવો.
આથી કહું છું પપ્પાની શું
એ
એ
શું
લાવો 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 એમ.
પણ શું આપું?
ડાયપર, ડાયપર.
હે, શાંતિ જોઈએ છે?
શાંતિ જ હતી, કહું તો શું. તો ફોન શું કામ કર્યો તે?
જોઈએ છે ને હજુ શાંતિ? પહેલા જોઈએ છે ને શાંતિ એમ બોલી દો તો કાલ સવારે ના જતી રહો તો મને કહી દો કે તમને બસ બસ.
ના બાપા, એવું ના કહીશ. ના ના, હું તો મજાક કરતો હતો યાર. એવું કહેવાય તને યાર? તને એવું કહેવાય મારાથી?
ઓહો, ક્યાંથી સુધરી ગયા સુલેમાન? અરે યાર, ડાયપરની મસ્તી નહીં કરો.
યસ,
ના પાડું છું, નથી ખબર પડતી.
એ કે લાવો કે લાવો.
બોલો.
આમ શું અદબ પાડીને કે હું સ્કૂલની ટીચર છું?
યસ.
What?
મમ મમ કે મમ.
Yes, બોલો.
તું ટ્યુશન કરાવતી હતી ને પેલા?
મમ કે
કઈ નહીં, હું તો કોઈ ટ્યુશન ના કરું, મારા છોકરા સીધા રહે.
મમ મમ.
અમારે તો આ એક સીધું રહેતો હોય બહુ છે ને.
છોકરાને પડવા, છોકરાઓને પડવા વાળી થાય, છોકરાઓને પડવા વાળી થાય પછી.
હે ના, પડવા વાળી તો ના થાય, પણ આ એક સીધું, આ એક એકના હાચવી શકું તો બહુ છે. શું કેવું મમ્મી?
સાચી વાત છે, રાતે સાચી વાત.
ભાઈ તો
હા, આના તું હાચવ એટલે આપણે ટ્યુશન જ છે.
હા, તો આપણે કામ ધંધો બીજું બધું મૂકી દઉં.
ફીસ નહીં મળે આપણને પણ ખાલી.
હા, તો કઈ વાંધો નહીં, ફીસ નહીં જોઉં તો આપણે બીજું બધું કામ મૂકી દઉં.
ફીસ નહીં મળે. હું મૂકી દઉં.
ઓકે, ડન ને?
Okay, done done.
Okay, તો કાલથી મારા વ્લોગ નહીં આવે.
કેમ બ્લોગ ના એના શું લેવા દેવા?
વ્લોગ ને એને લેવા દે ખરા ને લે એમ.
હા, તો આરામ, બસ ફૂલ આરામ.
ઓકે ઓકે, તો આથી હું વ્લોગ બંધ કરી દઉં છું, કેમ કે મને નિકેશે ના પાડી
ફૂલ આરામ કર.
ઓય.
છે.
ઓકે.
ઓકે, હા, આવો આવો આવો.
હાય. અહીંયા બી હાય કે હાય. હાય.
સો ગાઈઝ, અત્યારે શ્રાવણ જતો રહ્યો છે, જે મારો ફ્રેન્ડ છે. ફુલારા ગરબા માટે થોડી ઘણી ડિસ્કસ કરવી હતી એટલા માટે આવ્યો હતો. અને બસ હવે હું સુવાની તૈયારી કરીશ અને મારો વ્લોગ સાંજે 6 વાગે આવશે, તો હું અત્યારે પોસ્ટ કરી દઈશ. એમ તો મેં કર્યું નથી, સવારે બધા વેઇટ કરતા હોય એના કરતાં સાંજે 6 વાગ્યાનો ફિક્સ ટાઈમ, આપણે ફિક્સ ટાઈમ તો ના કહી શકીએ, બટ 6થી 9માં મારો વ્લોગ આવી જશે.
તો તમે લોકો કમેન્ટ કરજો, તમને લોકોને અગર ફુલારા ગરબા વિશે થોડી ઘણી જાણકારી હોય તો આમાં કમેન્ટ કરજો. અને બસ 15/2 ફંક્શન છે ઘરે, તો બહુ બધી મોજ કરવાની છે. તમને બધાને પણ વ્લોગમાં બધું જોવા મળવાનું છે. સો વ્લોગને સ્કીપ ના કરતા, એક પણ વ્લોગ સ્કીપ ના કરતા. હું પણ નહીં કરું, તમારી સાથે બધું શેર કરીશ. સો વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.